Rajkot મહાનગરપાલિકામાં કામગીરી વધુ સારી રીતે કરી શકાય તે માટે ખાસ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ દ્વારા એક મહત્વનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત મ્યુનિસિપલ કમિશનરે વધુ આઠ બદલીના ઓર્ડર કર્યા છે અને જેમાં મહત્વની બાબત છે કે પર્યાવરણ ઇજનેરની સત્તા ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. તેમજ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના ઇતિહાસમાં પણ પ્રથમ વખત કામગીરીમાં વિકેન્દ્રીકરણ એટલે કે કામના ભાગ પાડવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર આનંદ પટેલે જેમ શહેરમાં સ્વચ્છતા માટે પ્રયાસો શરૂ કર્યા, તેવી જ રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખામાં પણ એક મોટી સાફસૂફી કરી પ્રથમ વખત પર્યાવરણ ઇજનેરની સત્તામાં કાપ મૂકી તેનું વિકેન્દ્રીકરણ કરવાનું જાહેરાત કરી છે. આ સહિત બદલીના વધુ આઠ જેટલા ઓર્ડર પણ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ મનપાના ત્રણેય ઝોન વચ્ચે લગભગ અઢી દાયકાથી પણ પર્યાવરણ ઇજનેર તરીકે નિલેશભાઈ પરમાર કાર્યરત છે. તેઓ એકાદ વર્ષ બાદ નિવૃત્ત થયા હોવાથી પણ અત્યારે જ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગોઠવણ કરવામાં આવી છે અને જેમાં તાજેતરમાં સોલિડ વેસ્ટ શાખા મેનેજર તરીકે મુકાયેલા છે બી એલ કાથરોટિયાને અને પર્યાવરણ કહી શકાય કે પર્યાવરણના ઇજનેરના હસ્તકની સફાઈ કામદારને લગતી તમામ કામગીરી, સ્વચ્છતા સર્વેક્ષણ ઇન્ચાર્જ આસી તેમજ કમિશનરના ચાર્જ પણ સોંપવામાં આવી રહ્યા છે. અને ત્યારે rajkot રાજપથના લિખિતના કહી શકાય એવા કાર્યપાલક ઇજનેર તરીકે પણ ડોક્ટર જીડી કુકડિયાને સોલિડ વેસ્ટ, નવા toilet, waste to energy plant, જુદા જુદા અન્ય પ્લાન્ટ, લીગસી વેસ્ટની કામગીરી અપાઈ છે. ઉપરાંત જો મહત્વના સમાચારની વાત કરીએ તો તેમજ સોલિડ વેસ્ટના શાખાના કાર્યપાલક ઇજનેર વી એચ ગોહિલને નવા ટોયલેટ, જુદા જુદા પ્લાન્ટની જેડી કુકડિયા હેઠળની કામગીરી આપવામાં આવી છે. આ ઉપરાંત વર્કશોપના નાયબ કાર્યપાલક ઇજનેર જે એલ શિંગાળાને પણ મિકેનિકલ સ્વીપિંગ જેસીબીને લગતી કામગીરી સોંપવામાં આવી છે. આ સાથોસાથ જ સોલિડ વેસ્ટ શાખામાં વધુ ફેરફારો પણ કરવામાં આવ્યા છે અને જેમાં સેનિટેશન ઓફિસ ઉપરાંત એસ જે જખાણિયાને પણ સ્વચ્છતા સર્વેક્ષણ, રાત્રિ સફાઈ, વેસ્ટ કમ્પોઝ અંગેની વધારાની કામગીરી સોંપાઈ છે. આ સાથે જ આરજી પટેલ, ડી કે સિંધવ, એમ વી વ્યાસને ત્રણ ઝોનમાં સ્વચ્છતા માટેનું કામ સોંપી દર પંદર દિવસે ઝોન વાઇઝ અરસપરસ કામ બદલવા સૂચન આપવામાં આવ્યું છે.